હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારનો નાસ્તો કે બાળકોના લંચ બોક્સ કે નાનીનાની ભૂખ માટે માત્ર પાંચ મિનિટમાં બની જાય એવો બ્રેડનો નવો નાસ્તો. તો આપણે દહીં besan toast, બહુ સોફ્ટ, બહુ ટેસ્ટી એવા, અને આ રીતે જો તમે એકવાર બ્રેડનો નાસ્તો બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે એક કપ દહીં એક બાઉલમાં ઉમેરી દઈશું. દહીં છે એ ખાટું ન હોવું જોઈએ અને સાથે થોડું થીક હોવું જોઈએ. જો દહીં તમારું થીક ન હોય તો થોડી વાર ચાળણીમાં રાખવાનું, એટલે દહીં થોડું થીક એવું થઈ જશે. હવે દહીંમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને મીઠું અડધી ટીસ્પૂન જેટલું જ આપણે ઉમેરીશું. બહુ વધારે મીઠું તમારે નથી ઉમેરવાનું. હવે જો તમને લાગે કે દહીં તમારું ખાટું છે તો એક ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી શકો. ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું અને એક ચપટી જેટલી હિંગ ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સ્મૂથ આ રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો દહીં સ્મૂથ થઈ જાય અને ચણાનો લોટ પણ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી દેવાનું. આ રેસિપીમાં જો દહીં તમારું મીડિયમ મોડું હશે તો બહુ સારી એવી બનશે. એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. બે ત્રણ મિનિટ જેવું મેં રેસ્ટ થવા દીધું. ત્યાં સુધીમાં મેં અડધું ટમેટું, અડધી ડુંગળી અને અડધાથી થોડું ઓછું કેપ્સિકમ આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી એક પ્લેટમાં લઈ લીધું અને સાથે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી સાઈડમાં મૂકીશું. સર્વિંગ ટાઈમે એ આપણે વાપરીશું. હવે બ્રેડમાં તમે અહીંયા multigrain, wheat bread, brown bread કે વ્હાઈટ બ્રેડ ગમે તે લઈ શકો. જો તમે વારંવાર બનાવવાના હોય તો વ્હીટ બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ યુઝ કરો તો વધારે સારું.
તવા પર અડધી ટીસ્પૂન જેટલું ઘી આ રીતે ફેલાવી દઈશું અને તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને બ્રેડને આપણે આ રીતે જે બેટર બનાવ્યું છે એમાં બે સાઈડથી આ રીતે કોટ કરી દઈશું અને તરત જ, તો બ્રેડ તૂટે નહીં એ પહેલાં તરત જ તમારે એને ગરમ આ રીતે ઘી પર આ રીતે રાખી દેવાનું છે. તો આ રીતે, અને એ જ રીતે બીજી બ્રેડને પણ હું આ રીતે કોટ કરી લઈશ અને એને પણ આપણે આ રીતે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે તવાને તમારે થોડો ગેસ પર બે સાઈડ થોડું આ રીતે સાઈડ બાય સાઈડ ફેરવતું રહેવાનું એટલે ટોસ્ટ છે બે એકદમ એક સરખા થઈ જશે. તો એક મિનિટ પછી જેન્ટલી મેં ધ્યાન રાખી આ રીતે ટોસ્ટની સાઈડ ચેન્જ કરી, થોડું ઘી પાછું ફેલાવી અને પાછું મેં એક એક મિનિટ જેવું થવા દીધું. તો બે મિનિટમાં ટોસ્ટ એકદમ પરફેક્ટ એવા, તો આવા સોફ્ટ જ રહેશે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા બ્રેડ થશે. જો તમને જરૂર લાગે કે થોડું હજી કૂક કરવું છે તો તમે પાછી સાઈડ ચેન્જ કરી થોડી થોડી સેકન્ડો માટે પાછું કૂક કરી શકો છો. પણ હવે ટોસ્ટ તૈયાર છે. એ જ રીતે હું બીજા બે પણ બનાવી લઈશ. આ રેસિપીથી તમે છ જેટલા ટોસ્ટ બનાવી શકશો. હવે આપણે એક વઘાર કરવાનો છે ઘીનો. એના માટે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં આપણે બે ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે બેથી ત્રણ લીલા મરચાંના ટુકડા મેં મોળા જ લીધા છે, સાથે મીઠા લીમડાના પાન ઉમેરી અને એક મિનિટ જેવું થવા દઈશું. મીઠું જો જરૂર લાગે તો ઉમેરી શકો છો મરચાંના ભાગનું. તો વઘાર તૈયાર છે. હવે ગરમ ગરમ ટોસ્ટને આ રીતે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી જે ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ છે એ ઝીણા ઝીણા ચોપ કર્યા એ આ રીતે છાંટી દેશું. તો એકદમ સારી રીતે તમારે છાંટી દેવાના. સાથે આપણે જે વઘાર રેડી કર્યો છે, તો મેઇન ટેસ્ટ આ ઘીનો રાઈવાળો વઘાર છે એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. આ રીતે જો વઘાર હશે ઘીવાળો તો તમારે ટમાટો કેચઅપ પણ સાઈડમાં જરૂર નહીં પડે, એકલા પણ તમે ખાઈ શકશો. ઉપરથી થોડો ચાટ મસાલો આ રીતે છાંટી દેશું અને ગરમ ગરમ આ ટોસ્ટને તમે સર્વ કરો. તો વઘાર છે પૂરો રાઈનો પૂરા બ્રેડ પર આવે એ રીતે તમારે ફેલાવવાનો છે અને ગરમ ગરમ હોય એકદમ સોફ્ટ એવા તો dahi toast તૈયાર છે. મોઢામાં મૂકતા જ પીગળી જશે. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.